નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મફતિયાપરા વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા ચોરીનો બનાવ બનતા મફતિયાપરા વિસ્તારની મહિલાને પુરુષ બાળકો રજૂઆત કરવા પોલીસ સ્ટેશન રેલી સ્વરૂપે પહોંચ્યા. પુઅર લાઇન નીચેના લોકો મજૂરી જતા હોય તસ્કરો તકનો લાભ લઈ ચોરી કરતા હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. lakhtar ગામના મફતિયાપરા વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા ઘરફોડ ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. મફતિયાપરા વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ તેમના વિસ્તારના લોકો ખેતમજૂરી સહિતની મજૂરી કરી પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. આથી તેઓ વહેલી સવારે છ વાગ્યાની આજુબાજુ પોતાના ઘરેથી નીકળી જવું પડે છે અને તેઓ બપોરે એક વાગ્યાની આજુબાજુ પોતાના ઘરે પરત ફરે છે. આથી આ સમય દરમિયાન તેમના વિસ્તારમાં અવરજવર નહીં રહે નહિવત રહે છે. સાથે તેમના બાળકો પણ અભ્યાસ કરતા હોય તેઓ સ્કૂલે જતા રહે છે. આ તકનો લાભ લઈ અસામાજિક તત્વો પોતાનો ઈરાદો બદલાવવા માટે થઈ અને તેઓ બંધ મકાનને નિશાન બનાવી પોતાની કાળી મજૂરીના રૂપિયા અને કાળી મજૂરીને માંડ માંડ વસાવેલ ઘરેણાં, પોતાની દીકરીને લગ્ન સમય આપવા માટે બનાવેલ ઘરેણાની ચોરી કરી નાસી છૂટે છે. આથી આ વિસ્તારની મહિલા, પુરુષ, બાળકો મજૂરી કરી પરત આવે પરત આવીને આજે રેલી સ્વરૂપે તેમના વિસ્તારમાં પેટ્રો પોલીસ પેટ્રોલિંગ અને રાત્રિના સમયે પોલીસ પોઈન્ટ ઊભો કરવા માટેની રજૂઆત કરવા lakhtar પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. મહિલા અને પુરુષો દ્વારા લેખિત રજૂઆત કરતા lakhtar પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવા સાથે પોલીસ પોઈન્ટ માટે ઉપર રજૂઆત કરી ઉપરથી મંજૂરી મળતા તુરંત પોલીસ જવાન, હોમગાર્ડ કે જીઆરડી જવાનોને તેમના વિસ્તારમાં પોઈન્ટ બનાવી ફરજ ઉપર મૂકવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર સ્થાનિકો પોતાની પડતી મુશ્કેલીનો રજૂઆત કરવા માટે થઈને lakhtar પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારે lakhtar પોલીસ સ્ટાફ દ્વારા તેઓને શાંતિથી સાંભળી અને તેમની રજૂઆતને ધ્યાનમાં લે અને તેમના વિસ્તારની અંદર હવે પછી આવો બનાવ ન બને તે માટે થઈ અને કામગીરી કરવા માટે થઈ અને તેમને હૈયાધારણ આપી હતી અને જણાવ્યું હતું કે તેમની રજૂઆતને અમે સાંભળી છે અને તેમના વિસ્તારની અંદર જલ્દીમાં જલ્દી પેટ પોલીસ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવશે અને તાત્કાલિક ધોરણે ઉપર સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ સાહેબને રજૂઆત કરવામાં આવી આવશે કે આ વિસ્તારના લોકોની આવી માગણી છે અને તેમને રજૂઆત કરી અને તેમના દ્વારા આ વિસ્તારમાં મંજૂરી આપવામાં આવશે કે તેમના વિસ્તારની અંદર પોલીસ પોઈન્ટ ઊભો કરી આપવામાં આવશે, જેથી કરી અને તેમના વિસ્તારના લોકોને હાલની અંદર જે તકલીફ પડી રહી છે તે તકલીફ ન પડે તે માટે થઈ અને તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવશે તેમ જણાવવામાં આવતા મફતિયાપરાના લોકોએ પણ પોતે પોતે પોલીસને પૂરેપૂરો સહકાર આપશે અને પોલીસ દ્વારા તે તેમને શાંતિ સાંભળ્યા તે બદલ તેમનો આભાર પણ માન્યો હતો.
આજે અમે મફતિયાપરા વિસ્તારના તમામે તમામ રહેવાસીઓ આજે lakhtar police સ્ટેશનની અંદર છેલ્લા ત્રણ મહિનાથી જે અણબનાવ ચોરીના જે બનાવો બને છે એનાથી આજે અમે ત્રાહિમામ પોકારી ગયા છીએ અને lakhtar police સ્ટેશને આજે અમે સમક્ષ મફતિયાપરું ભેગું થઈ અને સાહેબને અમે વિનંતી કરી, બે હાથ જોડ્યા કે અમારા વિસ્તારની અંદર હોમગાર્ડનો એક પોઈન્ટ મૂકવામાં આવે રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન જેટલું બને એટલું સંગીન પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવામાં આવે. અને અહીંયાથી અમને અત્યારે એવી બાંહેધરી દેવામાં આવી છે કે આવતીકાલ અથવા તો આજેથી ત્યાં હોમગાર્ડનો પોઈન્ટ પણ મૂકી દેવામાં આવશે અને જેટલું બને એટલું ત્યાં પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે અને જેટલું ઝડપી બને એટલું આ લોકો lakhtar પોલીસ સ્ટેશનના સ્ટાફને એટલી અમારી નમ્ર વિનંતી છે કે જેટલું બને એટલું ઝડપથી આ લોકો ચોરને પકડે અને જે લોકો આજે ત્રાહિમામ પોકારી ગયા છે એના પોતાના મનને શાંતિ મળે.